નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. લગ્નની સિઝન પૂરજોશમાં સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે, ત્યારે આપણે આવ્યા છે મહેસાણા જિલ્લાના કડી શહેરમાં, જ્યાં કડી તાલુકા રાવળ યોગી સમાજના ભવ્યાતિ ભવ્ય પાંચમા સમૂહ લગ્નોત્સવનું આજરોજ સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 21 નવયુગલો પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે. આયોજક સમિતિ દ્વારા અહીંયા ખૂબ જ સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ ગુજરાતના પ્રમુખ શ્રી દેવેન્દ્રભાઈ તથા કડીના પ્રમુખ શ્રી કનુભાઈ અને હરજીભાઈ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank
આજે
શું નામ છે પહેલાં તો આપનું?
મારું નામ દેવેન્દ્રભાઈ આત્મારામદાસ રાવળ, મારું વતન અલદેસણ, કડી તાલુકો. હું ગુજરાત રાજ્ય રાવળ યોગી ઉત્તેજક મંડળનો પ્રમુખ છું છેલ્લા 15એક વર્ષથી. ગુજરાત રાજ્ય રાવળ યોગી ઉત્તેજક મંડળ પ્રેરિત કડી તાલુકા રાવળ યોગી સમાજ આયોજિત આજના આ સમૂહ લગ્નમાં 21 યુગલો આજે પ્રભુતામાં પગલાં માંડશે. અંદાજે 8થી 10 હજાર માણસો આ સમૂહ લગ્નમાં પ્રસાદનો લાભ લેવાના છે. આ સમૂહ લગ્ન થકી સમાજમાં એક સારો મેસેજ જાય કે સમૂહ લગ્નમાં જોડાવાથી વ્યક્તિને તો ફાયદો થાય, પણ સાથે સાથે સમાજને પણ ફાયદો થાય એવો એક અમારો વિચાર છે. અને એના કારણે જ આવા સમૂહ લગ્ન અમે અગાઉ મહેસાણા પણ કર્યા હતા. મહેસાણામાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે હાજરી આપી હતી. ટૂંક સમયમાં અમે ગાંધીનગર મુકામે અમારા સમાજનું એક છાત્રાલય લગભગ 4 એક કરોડના ખર્ચે બનાવ્યું છે, એનું લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. અમે કેન્દ્ર સરકારના ગૃહ અને સહકાર મંત્રી, આપણા ગુજરાતના જ પનોતા પુત્ર એવા અમિતભાઈ શાહના વરદ હસ્તે આ છાત્રાલયનું લોકાર્પણ થાય એવો પ્રયત્ન પણ કરેલ છે, જે કાર્યક્રમ ટૂંક સમયમાં કરવાના છીએ. અંદાજે 25થી 30 હજાર માણસો ત્યાં એકઠા થશે એવી અમારી આશા છે.
મારું નામ કનુભાઈ રેવાભાઈ યોગી, રહેવાનું કડી. કડી તાલુકાની અંદર એક શિક્ષક તરીકે નોકરી મળ્યા પછી સૌથી પ્રથમ કામ અમારા સમાજનું, રાવળી સમાજનું, એનું શિક્ષણ ક્ષેત્રે અને સામાજિક ક્ષેત્રે તેમજ આર્થિક ક્ષેત્રે એનું વ્યવસ્થિત જે એને લાભ મળતા હોય સરકાર તરફથી કે સમાજ તરફથી, એના માટે સતત પ્રયત્નશીલ રહ્યા. કડી તાલુકા રાવળ યોગી સમાજ વિકાસ મંડળની આજથી 40થી 45 વર્ષ પહેલાં અમે આ મંડળની સ્થાપના કરેલી અને દરેક વખતે બધા સમાજને સાથે રાખીને અન્ય સમાજો મહેસાણા, માણસા, વડનગર, વિસનગર, કલોલ, કડી અને ગાંધીનગર આવા બધા તાલુકા ભેગા મળીને અમે જેમ દેવેન્દ્રભાઈએ વાત કરી એ પ્રમાણે અમે છાત્રાલયનું લોકાર્પણ કરવા પણ જઈ રહ્યા છીએ. અમે સામાજિક કામ કરવા ઉપરાંત અમે શિક્ષણનું પણ કાર્ય કરી રહ્યા છીએ. અમારી પાસે જે કંઈ બચત થાય સમાજની રીતે તો એ પણ શિક્ષણમાં વાપરવાના છીએ અને શિક્ષણનો વધુ વધુ એનો આ સમાજને લાભ થાય એવા પ્રયત્ન અમે કરી રહ્યા છીએ. સમાજની અંદર આજનો જે કાર્યક્રમ છે એમાં અમારા જે આ સમાજના 21 યુગલો જે પ્રભુતામાં પગલાં આજે માંડ્યા છે એમને દાતાઓ તરફથી જે કંઈ કન્યાદાનમાં મળેલું છે એ દાતાઓનું અમે સન્માન કરવાના છીએ અને સમાજને પ્રેરિત કરવાના છીએ કે આવા આપણા સમાજ સિવાય અન્ય સમાજના પણ દાતાઓ આપણને મળીને આપણા સમાજની આર્થિક પરિસ્થિતિ જેની સારી હોય કે થોડીક નબળી હોય તો પણ આપણા સમાજને આ દાતાઓ દ્વારા આજે આ સમૂહ લગ્ન થઈ રહ્યા છે એમનો ખરેખર અમારે ખૂબ આભાર આજે માનવાનો છે અને શાલ ઓઢાડીને એમનું સન્માન પણ અમારે કરવાનું છે. તે સિવાય અમે આજે આ જે કંઈ વ્યવસ્થા કરી છે એની અંદર અમારા કારોબારી સભ્યો ખાસ કરીને રાજુભાઈ અમારા લગ્ન સમિતિના પ્રમુખ છે અને કનુભાઈ એમના મંત્રી છે. મારી સાથે બળદેવભાઈ એ પણ એસ્ટર કંપનીમાં સિનિયર મેનેજર છે, એમને પણ અમને સાથ સહકાર લઈને કારોબારીના દરેકે દરેક સભ્યોએ ખૂબ જ મહેનત, અથાગ મહેનત કરીને આ જે સમૂહ લગ્નની 8થી 10 હજાર જે પબ્લિક આજે આવી છે એના માટે જે કંઈ સેવા થાય, જે કંઈ એના માટે કરવું પડે એ બધું તન મન ધનથી અમે આ કરીને આ મોટો અવસર અમે આજ અમારા ઓગણે આજે લાવ્યા છીએ. આજે આ સરદાર પટેલ કોટન માર્કેટ એનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે અમને આવા સમૂહ લગ્ન કરવા માટે જ્યારે પણ અમે આવી જરૂર ઊભી થાય ત્યારે સરદાર પટેલ કોટન માર્કેટે વિનામૂલ્યે અમને સાથને સહકાર આપીને કોઈ પણ પ્રકારની ટોકન ફી લીધા સિવાય અમારા સમાજને એમને ખૂબ ખૂબ મદદ કરી છે. તેમજ અમારા જે ભોજનદાતા છે એમને જેબી પટેલ સાહેબ, કે જેમને તમે કહો કે કેટલી તમારે વરઘડિયા પરણાવવાના છે, શું કરવાનું છે અથવા તો તમારે કેટલા માણસોને જમાડવાના છે, એનું દરેકે દરેક મુખ્ય ભોજનદાતા એ બનીને આ સમાજને અમને ખૂબ જ એમને અન્નદાન કરેલું છે અને આ સમાજને આ 21 યુગલો છે આજે પ્રભુતામાં પગલો માંડી રહે છે, એમના ખરેખર એમને પુણ્યનું કામ કરેલું છે. તો એવા દરેકે દાતાઓનું પણ અમે સન્માન કરીએ છીએ.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ છે હરજીભાઈ સોમાભાઈ રાવળ, ગામ બાલિયાસણ, તાલુકો જિલ્લો મહેસાણા. કે આ સમૂહલગ્ન દરેક તાલુકામાં થઈ રહ્યા છે, પણ અમારો સમાજ 282 ગોળ કહેવાય. એ 282 ગોળના અમે એક સમૂહલગ્ન કરવા જઈ રહ્યા છીએ. આવતી સાલે અમે 282 વરઘડિયાના અહીંયા સમૂહલગ્ન આ કોટન માર્કેટમાં થવાના છે. ખરેખર અમે જે સંકુલ બનાવી રહ્યા છીએ, આખા ગુજરાતના બધા વિદ્યાર્થીઓ તો આવીને રહેશે અને તે અભ્યાસ માટે ગાંધીનગર જશે. ખરેખર અમારો સમાજ એકત્રિત કરવો છે અને સંગઠિત કરવો છે અને સમાજને ખૂબ ખૂબ અભિનંદન કે જે અમને 282નું જે જમણવાર છે એ જગદીશભાઈ પટેલ કડીના છે, એમણે આખો 282નો જમણવાર પણ એમણે પોતે કહી દીધો છે. અને અમે સમાજ એ સમૂહલગ્ન 282 વરઘડિયાના કોટન માર્કેટમાં કરવાના છે. જય હિન્દ, જય ભારત.